ચાલો ભાઈ, પહોંચી ગયા છે પપ્પાને. હા, આવ્યો બાકી એન્ટીના વેન્ટીના ઢીંગી ગઈ હો.
મમ્મી
બાકી આમ થોડીક આમ ઊભી રાખવાની હતી ગાડી.
નીચે આવો.
આ ખુલશે એ નહીં દરવાજો. થઈ ગયો ને?
હા, હાલો,
કોણ એ તો કયું ના આવીને હુઈ ગયા, થાકી ગયા લગભગ. એ એટલા બધા તમે નથી કર્યા ત્યાં લેવાના જોઈએ, એમાં શું અહીંયા આપણે.
ચાલુ જ છે.
તો આવી કંઈક આપણી ગાડી આવી છે, સેકન્ડ હેન્ડ છે, નવી નથી. ભૂખ લાગી છે, ક્યારના વાઈટ જોતા હતા.
ફોટા પાડવા હાલો ને.
હા હા, આવું હાલ.
ખુલશે દરવાજો. આપણી ફોર ધીરે ધીરે ગાડી શીખી.
હા, મને કઈ આવડતી નથી હો ગાડી કે આ તો હવે ધીમે ધીમે શીખીશ, નકર તો આવ્યું હોય તો ચક્કર મારો ન જાવ.
નથી આવડતી, આ શીખવાનું.
હવે ધીમે ધીમે શીખશી પછી. તો સ્વાગત છે તમારું એક નવા vlog માં. કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર બધાને. અને સવારના વાગ્યા છે 9:30 અને હમણાં થોડીક વાર પહેલાં ઉઠ્યા હતા, કારણ કે હું તો રાતે એડિટિંગ કરતો હતો હમણાં વીડિયો અપલોડ, કારણ કે હું રાતે 2-3 વાગ્યા લગી એડિટિંગ કરતો હતો, એટલે થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં.
9:30. મોડા ઉઠ્યા, હું ક્યારે નહીં ઉઠી. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, કેમ છો બધા? તો જો નાસ્તા પાણી થઈ ગયા, કામ તો ઘરનું બધું થઈ ગયું ક્યારનું. અને જ્યાં ઉઠાડ્યા અને હાલો ગરમા ગરમ કીધું નાસ્તો કરજો ને ઠરી જાય.
તો
તો ચા રાખું, ઠરી જાય.
હા, નહીં તો પપ્પાને હમણાં ફોન કરવો છે, હું થયું ગાડીનું, કેમ નથી થયું કાગળિયા બગડિયાનું બધું મને કાંઈ ખબર નથી, એટલે હજી ઉઠ્યો જ છું. હમણાં થોડીક ફ્રેશ થઈ જાઉં પછી ફોન કરીશ પપ્પાને, હું કહે ક્યારે નીકળે છે, તો એ પ્રમાણે આપણે તૈયારીમાં રહીને. આ એમ કહેતી હતી ઓલી પૂજાની થાળી બાળીનું, એટલે જોઈ હાલો કન્ટિન્યુ vlog માં રહેજો, આપણને તમને ખબર પડશે આપણને બધાને ગાડી કઈ આવવાની છે.
યસ,
મને ખબર નથી હજી, પપ્પાએ કંઈ કીધું નથી ગાડી કઈ આવવાની.
પપ્પાએ જાય કરીને નથી કીધું, સરપ્રાઈઝ.
મને એવું લાગ્યું કદાચ નહીં કીધું હોય, ખાલી પેમેન્ટનું કીધું, એટલા પેમેન્ટ છે, એટલો પેમેન્ટ નહીં આવી, એટલે પૈસાની. તો આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, આપણે ઘોડીનો સેટઅપ અહીંયા લાગી ગયો છે અને હવે થોડીક વાર માટે શોર્ટ વિડીયો બનાવવા છે, તો થોડુંક અહીંયા આપણે સેટઅપ ગોઠવું છે એની માટેનું. આ ઓલું
હે, આ તો હટાણ જવું.
એ બધું એવું હોય, ક્યારેક હાલે ક્યારેક, અત્યારે તો એમાં જ હોય. આમાં નથી સરખું થતું, મેં ઓલી ગોરીલા ટ્રાઈપોડ ફિટ કરી દીધું છે એમાં ઓલામાં, કારણ કે નથી રહે એમ ઊભો ફોન.
સારું હાલો, શોર્ટ વિડીયો ઉતારા, મને થોડા ઘણા ઉતરી જાય.
હા,
ચાલો,
પપ્પાને તો હજી આવતા વાર લાગશે, કારણ કે હજી તો એ જામનગર આરટીઓ ઓફિસે ગયા, આરટીઓ ઓફિસ હજી ખુલી નથી, કારણ કે શનિવારના હિસાબે થોડીક હજી મોડી ખુલશે. તો તો ફાઇનલી અમારું શોર્ટ વિડીયોનું શૂટિંગ ખતમ થઈ ગયું છે. આપણો ટ્રાયપોડ બાયપોડ બધું જો હવે રખડે છે થોડી.
2 કલાક ત્યાં ઉતારતા કાવી દે.
હે હા, કારણ કે શોર્ટ વિડીયોમાં એવું છે કે ભાઈ હરખો નો સીન આવે તો પાછો રિપીટ કરો, પાછો રિપીટ કરો, પાછો રિપીટ કરો કરતા કરતા
એ પ્રોબ્લેમ તો બધાને થતી જ હોય, આપણે એકને નથી થતી.
એટલે થોડુંક vlog કરતાં થોડુંક શોર્ટ વિડીયો ઉતારવામાં આમ થોડુંક અઘરું પડે. હું આમ હજી પ્રેક્ટિસ પડી ગઈ હોય તો વાંધો ન આવે, શરૂઆતમાં થોડી થોડી પ્રોબ્લેમ થાય. એટલે 3-4 જેટલા ઉતાર્યા છે. હા, એટલા ઉતર્યા છે ને કયું ના મળતા હતા, 2-4 વિડીયો ઉતર્યા ખાલી.
તો ઘણા એટલા તો એટલા ઉતરી ગયા વી.
સારું હાલ વાંધો નહીં, તું હવે રસોઈ બનાવવા માંડ.
12 વાગી ગયા, ભૂખ નથી લાગી કે નથી લાગી?
હા બને ને વાંધો નહીં.
9 વાગે નાસ્તો કર્યો, 9, 9:30 વાગે.
કરવો છે કે નથી કરવો તારે જમવાનું બનાવવાનું દેવાનું હોય ને તો વાંધો નહીં.
બનાવું છું, હાલો એમ કહો, ભૂખ નથી લાગી ને એમ.
તો તું એમ કહીશ કે ભૂખ નથી લાગી ને, કોઈ મેં કીધું નહીં બનાવવું હોય જમવાનું તો વાંધો નહીં.
હજી ભૂખ નહીં લાગી હોય એમ કહું. બનાવવાનું જ હોય ને. હમણાં બનાવી નાખો, હાલો શાક રોટલી.
હા ભાઈ બને બને ખાય. તો અમે જમી લીધું છે, જમીન ફ્રી થઈ ગયા છે. પણ હે ને આ બધું લબાચો અહીંયા પડ્યો છે. પપ્પાનો ફોન આવ્યો હતો, એ આવે છે થોડીક વાર પછી નીકળશે ત્યાંથી, ગામડે હજી જાહે, ત્યાં દર્શન કરવા જાહે ગાડી લઈને. અને અત્યારે આ લબાચો શીતલ કે મૂકો હે તો થોડોક મુકાઈ દો, થોડીક બધી સરખું કરી નાખે, બરોબર ને?
વેણી ઉપર બધું નવું બ્લેન્કેટ ની કાઢ્યું હતું તો મૂકી દે ને, હંકેલે ધોવાઈ ગયું.
સારું
And I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade away. Like a card, never change, play the game that we say. I need a break. I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on. I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on. I wanna be someone. I wanna be great. I'm gonna be someone. It's never too late. Game face on when I chase like that. Yeah, I play so strong with a knife in the back. I'ma swing home run like a baseball bat. Gonna see me rise, you can hate on that. I don't play both sides, doing me no cap. I'ma ride or die for my dreams on tap. I'ma fly real high, you ain't see me slack.
હાલો તો ભાઈ આપણો રૂમ હે ને જો એકદમ ચકાચક થઈ ગયો છે, સાફ સુફ થઈ ગયું બધું પરફેક્ટ. તો હવે પપ્પાની રાહ છે આવે એની, બાકી તો
હજી તો નીકળાય, કઈ આવશે.
હે ભલે ને જ્યારે આવે ત્યારે આપણે.
હાન પડી ગયા, 3 વાગી ગયા.
હા તો સારું હાલો કન્ટિન્યુ vlog માં રહેજો. આજે કાલની જેમ જ છે, વાતો જ કરી છે એમ તો, પણ આવે પછી ખબર પડે ને તાલે કંઈક તો કરું ને. હવે નકર પછી પાછા શોર્ટ બનાવવા મળશે, બીજું કંઈ કામ તો છે નહીં, બરોબર ને?
સારું હાલો, કન્ટિન્યુ vlog માં રહેજો, આગળ મજા આવશે. ગાડી આવશે, કઈ આવશે, બધી ખબર પડશે. હજી પૂજા પૂજા કરશે આ ઓલી થાળી લઈને બધી. હા
તો જો ઉપર રૂમમાં હતા, રૂમ હરખો સાફ સુફ કરી નાખ્યો, ઘડીક બેઠા, ફોટા બોટા પાડ્યા અમે સ્નેપચેટમાં, ઘડીક ટાઈમ પાસ કર્યો. પછી કીધું ભૂખ લાગી હતી તો અને કીધું નાસ્તો લઈ આવો, તો પડીકા ઉપાડી એવા હે. જો આ તૂટેલી છે છે પડીકા ઉપાડી એવા, ભૂખ લાગી હતી તો થોડોક નાસ્તો વાસ્તો કરી લઈ.
તોડી મેં,
તમને લાગી ભૂખ?
મને લઈ ગઈ થોડીક થોડીક. ક્યાં ગયું પપ્પાનું સ્ટેટસ?
એવા નતું થયું તમારા ફોનમાં
એવું આમાં પપ્પાની જો ગાડી લઈને આવે છે આમાં.
એ ફોટો દેશે સ્ટેટસ પર વિડીયો.
હે આ રહ્યો વિડીયો, જો જો મમ્મી ને પપ્પા બે.
હમણાં એન્ટ્રી પડશે, એન્ટ્રી ફોર વ્હીલની.
જો આ મમ્મી હે.
સ્ટેટસ રાખ્યું છે હજી ખાલી અંદરનો સીન દેખાણો છે ખાલી હજી, કા બહારથી નથી ખબર કઈ ગાડી આવે હજી.
હે
ક્યારે પહોંચશે ખબર કઈ?
હવે ખબર નહીં, હવે લગભગ કેટલા વાગે નીકળ્યા, કેટલા વાગે નીકળ્યા હતા?
2:30 વાગે. 2:30 વાગે ફોન આવ્યો.
તો લગભગ હવે પોગવું હોય તો ભલે, નક્કી નક્કી 7 વાગે કદાચ પોગી જાય, 6:30 7 વાગે.
2:30 વાગે નીકળીને ખટિયા ગયા હતા ને.
6 તો વાગ્યા આવી વાગી કઈ. વેફર હે એમાં, ચણા અલા કે સેવ ભજીયા, સિંગ ભજીયા હે.
હા, ના બે મને ભાવે, બીજું કાંઈ ભાવે નહીં.
ના ના, આ મેં કાઢ્યું ખાલી એમાંથી.
હા ઠેક.
હા
અમે નાસ્તો કરી લીધો, થોડીક વાર બેઠા તો દક્ષિણી આવી. દક્ષિણી દક્ષિણી આમ વેફર ખાધી હતી, ખાઈ હતી વેફર દક્ષિણી.
આમ જો કાકી બોલાવે, હાય કરી દે તો, હાય કરી દે પેલા આમ આમ.
કેવી એક બે મારી ટી-શર્ટ દક્ષિણી આ જાય અહીંયા જો. હા, શું ખાધું દક્ષિણી? શું ખાધી તે? સેવ ખાધી? સેવ તીખી લાગી? તીખી લાગી અને સેવ ખાધી ને તો ફૂફાડા મારે. નથી ભૂખ એવું હે, ભૂખ એવું ભાઈ. હવે આમાં કેમ દક્ષિણી હાય કે બુજ કે દક્ષિણી બુજ કે. હા, દક્ષિણી બહુ ડાય થઈ ગઈ જોઈ બે. સારું હવે તો મમ્મી હમણાં આવી જાય ને રસોઈ બસોઈ બનાવી નાખું થોડી ઘણી આવે પછી ટાઈમ નહીં રહે.
તો ભાઈ પપ્પાનો ફોન આવ્યો હતો હમણાં, મમ્મીનો ફોન આવ્યો હતો કે રાજકોટ પહોંચી ગયા છે, તો 5 જ મિનિટમાં હે ને હમણાં પહોંચી જાય હવે. તો બસ આપણે તૈયારી કરીને બેઠા હી. ચાલો ભાઈ પહોંચી ગયા છે પપ્પાને. હા આવ્યો બાકી એન્ટીના વેન્ટીના ટીંગી ગઈ હો બાકી.
મમ્મી હું સાથિયાને એવું જ કરેલું, હવે શું કરું?
તો ભલે ને કરેલી હોય તો હે ને આ બાજુ ફોન પકડ થોડીક વાર.
નીચે આવો.
આમ થોડીક આમ ઊભી રાખવાની હતી ગાડી. આ ખુલશે એ નહીં દરવાજો. જો આ ખુલી જાય ને એટલી એમ આમ રાખજો. જો આમ છે, આમ રાખજો. એન્જુડીના પગલા હે.
એન્જલ ના?
હા, મને લાગ્યું જ તું એન્જલ ના હે. અહીંયા રાખ દેવી છે
ઘડીક વાર રાખવું ને.
એમ નહીં, એટલે બંધ કરી દીધી. સારું, હાલો હાલો હાલો.
બંધ કરે. આવો દાદા, આવો.
હા
હા, જય માતાજી દાદા.
હજી આવી જ છે, જામનગરથી છે.
એટલે આજે જામનગર વાળા આવ્યા હતા.
એવું છે? ઠેક ઠેક.
એનો ઓળખું, જામનગરના નવા ગામનો.
કમલેશભાઈ
ચૂંટાઈ ગયેલો ધારાસભ્ય હતો તમારા.
આવતા રહ્યો, આવતા રહ્યો અંદર. હાલો હવે ભાઈ, હું ઊભા હો. હાલો તો ભાઈ, આપણી ગાડી ફાઇનલી ઘરે પહોંચી ગઈ છે. શીતલ અહીંયા તૈયારી કરે છે પૂજાની.
હા,
આવડિયા થાળી ગોતતી હતી ને કે બીજી થાળી હતી?
તો એ આવી જ છે બીજી.
ઓલીમાં લોટી આ કે આમાં છે ઓલી નો. હાલો, પપ્પા પહોંચી ગયા પાછા.
હા, એ તો પડ્યા.
થઈ ગયું ને?
પપ્પા ક્યારે આવી ગયા?
હા હાલો,
કોણ એ તો કયું ના આવીને હુઈ ગયા, થાકી ગયા લગભગ.
હલકા જોઈને કાલે 1 વાગે તો હું લેવા ગયો તો પપ્પાને ટેપે.
છે. હાલો, આવતા રહ્યો, બીજું શું હોય? તો પેલા આપણે હે ને
હવે એની માથે જ.
ચાંદલા ચાંદલી હોય બે કર્યા.
પૂજા વિધિ કરી લઈ બધી. એમ તો જો કે પૂજાબેનની
હા
માથે
છોકરી એંજુડીના પગલા હે ને,
એ હારું, હા માથે કરી નાખીશ.
માથે કરી લ્યો.
હા
એંજુડી ટૂંકમાં પેલા પગલા કરી દીધેલા છે એટલે બરોબર ને?
હા.
ભાણેજને
બીજા ભાઈ
હા, બે ગયા. ક્યાં જાય ચાંદલો કરી દે, જાય રહ્યું ને ખુરશી
સ્ટેરિંગ હે.
કાલે ખુરશી લેતા આવ્યા, લેતા જાઓ.
હા
એ તો કટાવા જ મંડે ને. હાલો, રેડી. હાલો ભાઈ,
મોટો પાડો
હાલો તો ભાઈ આપણે પૂજા વિધિ થઈ ગઈ. પેલા આમ નીકળી જા, પેલા આમ આગળ વહી જા, પેલા પછી દરવાજો બંધ કરી દો. તો બસ પૂજા વિધિ થઈ ગઈ છે આપણી અને પપ્પા મમ્મી અંદર વહી ગયા, થાકી ગયા છે. બધો સામાન જોવા જ્યાં એમને લબાચો પડ્યો છે અંદર.
ચાલુ જ છે.
તો આવી કંઈક આપણી ગાડી આવી છે, સેકન્ડ હેન્ડ છે, નવી નથી.
ગણપતિ જ્યાં બેઠા છે, પાછળ બધો આપણો સામાન પડ્યો છે. ખુરશી અમે જામનગરથી લેવા ગયા હતા ને છે શીતલની બ્યુટી પાર્લરની કીટ
આ ફોટા પાડીને હાલો જ બાર જલ્દી.
અને આવી કંઈક છે. હું કેસ?
ફોટા પાડવા અહીંયા આવો.
સારું હાલો, તો હાલો આપણે થોડાક ફોટા પાડી લઈએ, પછી જમવા જવું છે.
હાલો જલ્દી
ભૂખ લાગી છે, ક્યારના વાઈટ જોતા હતા. બારી.
ફોટા પાડવા હાલો ને
હા આવું હાલ,
જલ્દી જલ્દી. એક બે ફોટા પાડી પછી જમવા બે બે ના કોણ પાડ.
ચાલો. તો હાલો આપણે પૂજા પાઠ ને બધું થઈ ગયું છે, તો હવે જમવા બેસી ગયા. જમીન પછી જોઈ ગાડીને થોડીક વિડીયોમાં થોડુંક દેખાય ત્યારે ઉતાવળ છે, પેલા થોડુંક જમી લે, પછી જોઈ ગાડી આગળ પાછળથી કેવી છે. હાલે તો જમી લીધું હોય બધાએ. અને ગાડીમાં જો બધો સામાન પડ્યો હતો, બધો સામાન કાઢી લીધો. અમે કીધી જામનગર ગયા હતા ઓલી શીતલની ઓલી બ્યુટી પાર્લરની કીટ લેવા માટે, તો એ બધો સામાન પપ્પાની લઈ આવ્યા ત્યાંથી પૂજાબેનના ઘરેથી. અને આ અમારા લગ્નની જે સીડી છે ને એ પણ આવી ગઈ છે. આમાં છે અમારા લગ્નની કેસેટ.
બધા ગયા હતા.
ગાડી તો તમને દેખાડી દીધી, પણ કઈ છે તો તમને કઈ કીધું નહીં. આ તો પછી મને રહી રહીને યાદ આવ્યું એટલે. તો ક્વિડ ગાડી છે, ક્વિડ.
આગળ લખ્યું હોય ને
આગળ ન લખ્યું હોય, પાછળ લખ્યું હોય.
મારું જ ખરા, આપણે વીડિયો જોયું હતું.
પાછળ હોય, આગળ ન હોય. આવી કંઈક ગાડી છે.
વી ડી નીકળી
આ ડી નીકળી ગયો કારણ કે ભાઈ થોડીક જૂની ગાડી છે, સેકન્ડ હેન્ડ છે, પણ ટૂંકમાં સારી છે, વન ઓનર ગાડી છે. લે તો ખોલ તો લોક.
ઇધર
હા હાલે તો પકડે તમારી સામે રાઈટ.
નાખ જોઈએ.
ના માઇક
ખુલશે દરવાજો? ઉભા રહ્યો. આપણી ફોર વ્હીલ. હાય ભાઈ,
ટચ છે પણ એવું બધું કઈ ખાસ નથી કઈ. મોબાઈલ જેવું જ ન જોઈએ, આમ થોડું ઘણા ભી મારવી પડે, ભી મારવી પડે તો થાય.
તો આવી છે કંઈક આપણી ગાડી, આપણા માટે તો નવી જ કહેવાય એમ તો. બસ આવું કંઈક છે.
હવે અમારે બે ધીરે ધીરે ગાડી શીખી.
હા, મને કઈ આવડતી નથી હો ગાડી, કે આ તો હવે ધીમે ધીમે શીખીશ, નકર તો આવી હોય સીધું ચક્કર મારો ન જાવ.
નથી આવડતી, આ શીખવાનું.
હવે ધીમે ધીમે શીખશી, પછી ધીમે ધીમે બધા ફરવા જાય, રખડવા જાય, બરોબર ને?
મારે શીખી જાવી. હું હાકા.
તું શીખી જાજે તમ તારે. એક મિનિટ, આમાં કઈક આ બીજું હવે સારું થોડીક વાર બંધ કર તો આપણે છે ને આમાં બ્લુટૂથ ચેક કરી જાય કેવું બારી. તો બસ આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ, બરોબર છે? ગાડીમાં ને ગાડીમાં. અને હવે પછી આગળના વિડીયોમાં તમને હરખું બતાવીશ, કારણ કે અંધારા જેવું થઈ ગયું હતું ને એટલે વિડીયો ટૂંકમાં હરખું હોય ને અત્યારે આવ્યો નથી, લાઇટ બાઇટ એટલી બધી છે અને શેરીમાં એટલે.
મોડા પહોંચ્યા ને એટલે ફોટા ને હરખું ન થાય એવું.
તો હા, પછી પપ્પાની મોડા પડી ગયા એટલે હું હરખું ટૂંકમાં આમ અંધારા જેવું થઈ ગયું, લાઇટ બાઇટ હરખી હોય નહીં તો દેખાય નહીં વિડીયોમાં હરખું. ક્વિડ ગાડી છે, ક્વિડ. અને આ તમને વિડીયોમાં અત્યારે હરખું દેખાય નહીં, લાઇટ હરખું આમાં નથી આવતી. કાલે બીજો વિડીયો મૂકીશ ને મારકી દેખાડી દઈશ કઈ રીતની છે એમ. સેકન્ડ હેન્ડ ગાડી છે, વન ઓનર છે અને સેકન્ડ ઓનર અમે થયા. તો ગાડીમાં તો કંઈ વાંધો નથી, આમ તો સારી છે, ટીકડે બમ છે એમ તો, મ્યુઝિક બ્યુઝિક સિસ્ટમ સારી છે, વાગે છે થોડું ઘણું, આપણે નોર્મલી બહુ ફાસ્ટ નથી કંઈ એવું બધું. તો સારું હાલો, તો બધાય સપોર્ટ કરજો, બધાય એમને થોડોક આગળ વધારવા માટે, કારણ કે હવે જોઈ હવે કેદી ચેનલ મોનિટાઈઝ થાય હજી નક્કી નથી કાંઈ, કારણ કે અડધે પહોંચી ગયા.
થઈ જાય બધા દુઆથી. પ્લીઝ બધા સપોર્ટ કરતા રહેજો આમ ને આમ, તમારા બધાના સપોર્ટથી. અત્યારે તો જૂની ગાડી છે, પછી હવે ભવિષ્યમાં નવી ગાડી લઈએ અમે ખુદની, New car કા લઈએ ને.
હા.
આ તો સેકન્ડ હેન્ડ છે ને, પછી આપણે નવી ગાડી લઈ, થોડું ઘણું કંઈક ભગવાન સામું જોયા પછી
હમ હમ. <laughs>
તમારા બધા દુઆથી. તો પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારા વિડીયોને. જય માતાજી.